સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરગમ વાગી રહ્યા છે ત્યારે ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ જિલ્લા આદિવાસી સંમેલનનું આયોજન બાવીસ ભરૂચ લોકસભાના લોકલાડીદા સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું તેમાં આદિવાસી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવો અને આગેવાનોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું આ સંમેલનમાં સાંસદ શ્રી મનસુખ વસાવાએ પોલીસ વિભાગ પર આકરા પ્રહારો કર્યા હતા અને આદિવાસી સમાજને સતરાનગતિ કરતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા સાંસદ મનસુખ વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો પર દબાણ બનાવે છે સરપંચો અને ગ્રામજનોને પણ બિનજરૂરી રીતે ત્રાસ આપવામાં આવે છે અને વધુમાં જણાવ્યું હતું કે હવે આદિવાસીઓને છંછેડશો નહીં આમ આદિવાસી સરપંચોના વહીવટોમાં થતી હેરાનગતિ તથા પોલીસ દ્વારા આદિવાસી સમાજની વિવિધ ઘટનાઓને દબાવી દેવાના જેવા મુદ્દા પર કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા ભરૂચ જિલ્લા આદિવાસી કાર્યકર્તાઓનો એક સંમેલન રાખવામાં આવ્યું છે આ સંમેલન રાખવા પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે એમાં ખાસ કરીને સરપંચો આદિવાસી જે સરપંચો હોય છે એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી કેટલીક જગ્યાએ ડેપ્યુટી સરપંચ વહીવટ કરે છે કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટર વહીવટ કરે છે કેટલીક જગ્યાએ તાલુકામાં બેઠેલા બેઠેલા એન્જિનિયરો ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે કાલ ઉઠીને એ ગ્રામ પંચાયતમાં ગરબડ થાય તો જવાબદારી સરપંચની થાય આવી રજૂઆત કેટલાક સરપંચો મને રજૂઆત કરી એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે કેટલીક ઘટના ઘટે આદિવાસીઓ સાથે તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના ઉલટું ચોર કોટળાને દંડે તેમ આરોપીને એમ કહે છે પોલીસ કે તમે પણ સામે ફરિયાદ આપી દો ક્રોસ ફરિયાદ આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે એ ઉપરાંત જે રાજપાડીની જે ઘટના ઘટી દસ પંદર દિવસ પહેલા નવમા ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શિક્ષકે શકીએ એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપાડીના પિયાએ આનાકાની કરી ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી એના પહેલા પાંચ છ મહિના પહેલા સપના બેન છોટુભાઈ વસાવા આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ બધે ફરતી હોય છે એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને સપનાને એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં ડીએસપીને ફરિયાદ આપી પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતા પોલીસે સપનાને બોલાવી પણ સાથે કોણ આવ્યું સાથે પેલી આલીફા આવી અને પોલીસ સ્ટેશનમાં સપનાના બદલે જવાબ આલીફા લખાવે અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપાડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું ઘણા લોકોને એવું કેવું છે કે એમની સાથે કંઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને પાંચથી સાત છોકરીના ઉપાડી જવાના હતા પરંતુ આ એક જાગૃતિ આવી ન પડ્યા એટલે આ એ બચી ગઈ આ ઉપરાંત જીઆઈડીસીઓ છે એ જીઆઈડીસીમાં પણ સ્વાભાવિક છે કે ગરીબ પરિવારનો હોય એટલે બે સવારી ત્રણ સવારી પણ આવતા હોય તો એવા સંગે મેમો આપે તો વાંધો નહીં પણ એવા લોકોને તોડ કરે અને ચારસો પાંચસો પાંચસો હજાર રૂપિયાનો તોડ કરી લે પોલીસવાળા અને મેમો આપે તો આરટીઓનો મોટો મેમો મેમો આવે એટલે પાંચ દસ હજારનો આ રીતના પોલીસ ખાતો હંમેશા આખા ભરૂચ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આદિવાસી વસ્તી જે છે ત્યાં કોઈને કોઈ રીતે એમનું જે વાત સાંભળ્યું છે એમની જે યોગ્ય ફરિયાદ હોય તે સાંભળતી નથી અને કોઈને કોઈ રીતે એમની એમની રજૂઆતને સાઇટ પર મૂકી નિકોરામાં ચાર પાંચ મહિના પહેલાં અમારી ભાવનાબેન જિલ્લા પંચાયતની સભ્ય છે એના ત્યાં લગ્ન પ્રસંગ હતો તો એ લગ્ન પ્રસંગમાં પીઆઈ નિકોરાના નબીપુરના ગયા અને આખા ઘરમાં રેડ કરી એને ભાવનાબેનની મમ્મી ચંપાબેન જે માજી સરપંચ હતા રામજીભાઈ પણ માજી સરપંચ હતા આ લોકોએ કીધું કે અમારા છોકરીના લગ્ન છે તો પણ પીઆઈ આખા ઘરમાં ગોંધી વળ્યા ને એ બાજુમાં જ બીજા એક પણ એક સરપંચ હતા અંગારેશ્વરના ઘૂસી ગયા એના ઘરમાં પણ આ રીતના ઘૂસી ગયા અને પોલીસે આખા ઘરમાં રફેદફે કરી નાખ્યું તો એની પણ જે તે સમયે ડીએસપીને મેં વાત કરી કે તમારી પોલીસ આ પ્રકારનું વર્તન કરે છે ત્યારે પણ પોલીસે સાંભળવા પૂરતી વાત ઉપર છેલ્લી વાત સાંભળી અને કોઈને કોઈ રીતે પોલીસ આવા આગેવાનો સામાન્ય કાર્યકર્તા હોય પણ આવા આગેવાનોને પણ હેરાન હેરાનગતિ કરે એટલે અમારા અમારા માટે બહુ ગંભીર પ્રશ્ન છે તીર્થમાં આપણા આવા આવા ઘણી ઘટના ઘટી છે જનુરમાં પણ મંજુલાબેન અમારા મંજુલાબેન બાબરભાઈ જે સરપંચ છે એને પણ કોઈને કોઈ સરપંચ પર બેઠા છે ત્યારથી કોઈને કોઈ રીતને એને હેરાન કરવામાં આવે છે કેટલીક જગ્યાએ આદિવાસી સરપંચ પર બેઠે કેટલાક લોકોને પસંદ જ નથી આ આખા ભરૂચ જિલ્લાની અંદર ઘણી બધી પંચાયતોમાં આ સરપંચોની બહુ ગંભીર પ્રકારની આજે ઘણા સમયથી અમને રજૂઆત થતી અને વાગરામાં તો તાલુકા પંચાયતમાંથી બેઠા બેઠા એસો વહીવટ કરે સરપંચ વતી સરપંચ એસો વહીવટ કરે છે આજે અગાઉ જે મેં વાત કરી ને કેટલા કોન્ટ્રાક્ટરો આ ત્રાલસા ગામમાં કોન્ટ્રાક્ટરો વહીવટ કરે છે ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં તો આવી બધી જે ઘટના સરપંચો વધતા સામાજિક આગેવાનોએ અમારા અમારા સમક્ષ રજૂઆત કરી એને લઈને અમે આજે આ ભરૂચ જિલ્લાના દરેક દરેક ગામના કાર્યકર્તાઓને બોલાય છે અને એક અમારો જે આદિવાસીનો જે અવાજ છે એ સત્તાધીશો સુધી પહોંચે કે આદિવાસી એને એક ન્યાય મળે આદિવાસીને એક ન્યાય મળે એના માટે આ કાર્યક્રમ અમે બોલાવવામાં આવ્યો છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસીઓને જે પ્રકારની હેરાનગતિ થાય છે એ આવનારા દિવસોમાં એ ગતિ ઓછી થતી કવિઠાના જે ભાઈ હતા કીર્તનભાઈ એને આત્મહત્યા કરી લીધી એનું પણ કારણ પોલીસનો ત્રાસ હતો એની દીકરીને એને એને એ એના ભાઈને એને રાત્રે પીઆઈ કે પોલીસનાવાળા ત્યાં રાસપીલા ત્યાં પોલીસ સ્ટેશનમાં નબીપુરમાં બોલાવે એ અનેક ઘણા બધા કારણોસર એને દવા પી લીધી એ કીર્તનની દીકરીને ડીએસપી બોલાવે આજની જ વાત છે ડીએસપી બોલાવી તો એની વાત સાંભળવાના બદલે એને આજે ધમકાવી ધમકાવી પાડી તો ડીએસપીનું પણ આ પ્રકારનું વર્તન તો નીચેના એના નીચેના અધિકારી કેવા હશે કીર્તનભાઈ જે સ્વર્ગસ્થ કીર્તનભાઈની ની દીકરી છે એને એને ખરેખર એને આજે દુઃખી પરિવારની દીકરી છે એની એની વાત આજે ડીએસપી એ સાંભળવી જોઈએ સાંભળવાના બદલે દીકરીને આજે ધમકાવી કાઢે